આજે વિજર વિધાનસભાના મકરબા અલભુર્જ ટાવર ચાર રસ્તા આના ઉપર અસાન ધારાને લઈને કડક માંગણી સોનલ રોડથી શરૂ કરીને લીએવી સ્કૂલ સુધી એક વિરાટ નકશો બતાવી એની અંદરના ખાલી પ્લોટોની વાત સાથે અહીંયા વર્ષોથી પચાસ વર્ષથી વધારે સમયથી ચાર રસ્તાની પહેલેથી આ બાજુ સોનલ રોડ થી આ બાજુ સુધી હિન્દુ પ્રજા રહે આ વિકાસ થવાથી એરિયાની અંદર જમીનોના ભાવ ઉંચકાયા હોવાથી ત્યાં આગળ વધારે નફો ખાવા માટે હિન્દુની જમીન ઉપર હિન્દુ બિલ્ડરો દ્વારા મુસ્લિમો માટે ફલેટ મુકવાની વાત ની જ્યારે મેં રજૂઆતની શરૂઆત કરી એ પહેલા જે કંઈ પ્લાન પાસ થયા હોય મારા ચૂંટાયા પહેલા એ એક મોટું બિલ્ડિંગ બન્યું છે એ સિવાય એક જગ્યાએ બિલ્ડર પોતાની નફાના ખતરા સાથે એ જે કરતો હોય એ સિવાય બધી જગ્યાએ બાંધકામ સંપૂર્ણ રીતે બંધ છે પામ પામઝુમેરા નામની સ્કીમ ની આટલી બધી રજૂઆતો મારી છે જે રજૂઆતમાં લખેલું છે કે હિન્દુ બિલ્ડરે અને હિન્દુ જમીન માલિકે આ અરજી કરી છે ટોરેન્ટ પાવર લેવા માટે અને એની અશાંત આપવામાં આવી છે એ અશાંત ઉપર એ મુસ્લિમ બાયરોને ખોટી રજૂઆત કરીને પોતાનો માલ સમાન વેચવાનો ટ્રાય કરે છે પરંતુ ત્યાં અશાંત જ છે બીજી ઓર્કિડ ટાવર જેની અંદર એક મુસ્લિમ પરિવારે આઠમા માળે રજૂઆત કરી પોતાની અશાંતિ માગણી કરી જેની કડક રજૂઆત ચાલુ છે નિયમિત રીતે અશાંતના ઓર્ચિડ ટાવરના લોકો મારી સાથે સતત જોડાયેલા છે જેની ઉપર અત્યારે લડવાનું ચાલુ છે ટીપી ચોર્યાસી એ મકરપુરા મકરબા હેડક્વાર્ટરથી સાબરમતી સુધી એક નવો માર્ગ પાડવામાં આવ્યો ટીપી ની અંદર જેનો મેં સખત વાંધો લીધો જેનું અત્યારે કામ સંપૂર્ણ રીતે રોકાઈ ગયું છે ટીપી બાણુમાં જે સરખેજ ગામની અંદર છ માર્ગો નવા પાડી દેવામાં આવ્યા મે રજવાત દરેક મીટીંગમાં કરી છે કે આખું પાંચસો વર્ષ જૂનું ગામ સખત રીતે ખતમ થઈ જાય જેના છ માર્ગનું અત્યારે બનાવવાનું ટોટલ કામ બંધ છે સરખેજ ચાર માર્ગો જે બીજા છે એની માટે લડવાનું કામ ચાલુ છે તો આ પ્રકારે એક કૃષ્ણધામ અવડાની અંદર એક જે ફ્લેટ છે આ ફ્લેટ ત્યાં કોઈ સમાના બેગમને શાહનવાઝ ખાનને એ ફ્લેટ આપ્યો જેનો આપણે રજૂઆત કરીને રોક ત્યાં આગળ તો સખત રીતે ત્યાં આગળ કોઈ પણ પ્રકારનું કન્સ્ટ્રકશન અલહમદ હમદ હોય જે શ્રીનંદનગર બનાવનારા બકેરી એ ત્યાં સાઈડ મૂકી જે ટોટલ બંધ છે જો એ સાઈડ થાય તો એટલું મોટું મેદાન છે કે વેજલપુરનું ગામ સુધી આ આવી જાય આ બધું પ્રશ્ન મેં જાતે સુઓ મોટો એક ધારાસભ્ય તરીકે જાગૃત વ્યક્તિ તરીકે મેં આ વિષય ઉઠાવી આ વિષય ઉભો કરીને હું લડી રહ્યો છું બરાબર એક થી દોઢ લાખ જેટલી ડેમોગ્રાફિક ચેન્જ આવે મકરબા બળિયાદેવ મંદિરની સામેથી જે રોડ પાછળથી આપ્યો એ અત્યારે સમગ્ર રીતે બંધ થઈ ગયો બનવાનો અને ત્યાં આગળ પાછળથી જે પટેલ ટ્રાવેલ્સ નામની જે જગ્યા છે એ પટેલ ટ્રાવેલ્સે અંદર ખાને જે કઈ ગુપ્ત રીતે પોતાની અરજી મૂવ કરી જે અત્યારે વિવાદિત થઈને પડી છે અને એનું બી કામ ટોટલ બંધ છે બરાબર એટલે બધા જ કામો લગભગ બંધ છે પામ ના બિલ્ડરો એ કાયદાની બીક વગર અશાંત ધારો કારણ કે હિન્દુ જમીન વેચનાર અને હિન્દુ જમીન ખરીદનાર એને અશાંત ધારો રોકી શકતો નથી અને એ રીતે એમને અસાન ધારાની પરમિશન પ્રાપ્ત કરીને ત્યાં કન્સ્ટ્રકશન નું કામ ચાલુ થયું બે ત્રણ માળ એ લોકોએ ખેંચ્યા છે આ સિવાય એક પણ કન્સ્ટ્રકશન ચાલુ નથી એટલે જે બાવીસ માળનું મકાન એ મારા ચૂંટાયા પહેલા પહેલેથી બની ગયું છે અને જેનો ચહેરો એ જુવાપુરા બાજુ છે જે આ બાજુ નથી અને એ મારા ચૂંટાયા પહેલા પણ બની ગયું છે એટલે મને એવું લાગે છે કે અસાધારણની અમારી જે લડત છે એ લડત જબરજસ્ત રીતે અમે લડી રહ્યા છીએ અને કોઈ કે કીધું એટલા માટે નહીં પણ સુઓ મોટો અમારી પોતાની જવાબદારી બને છે અમારો જે પક્ષ છે ભારતીય જનતા પાર્ટી પક્ષ અમારું જે નેતૃત્વ છે એ લોકોના જાન માન મિલકતની રક્ષા કરવા માટે હંમેશ માટે એ લોકોએ એને પસંદ કર્યું છે અમારી જવાબદારી છે કે ત્યાં આગળ અસાન ધારાને લઈ અને કોઈની બી મિલકતોને સહેજ પણ ભય ઉભો ના થાય અને કોઈ પણ શાંતિ ડોહળાય એવું કૃત્ય ના થાય એટલા માટે અમે આસાન ધારા માટે લડતા રહીશું અને ત્યાં કોઈ પણ પ્રકારના કન્સ્ટ્રકશનને થવા નહીં દઈએ એના માટેની જે લડત છે એ લડત સંપૂર્ણ રીતે લડતા રહીશું છે અસાન ધારા હેઠળ પરવાનગી આપવામાં આવેલ છે સદરૂ બાબતે માત્ર હિન્દુ થી હિન્દુ ઈસમો વચ્ચે આ તબદીલી કરવામાં આવી હતી તેથી આ પરવાનગી આપવામાં આવી છે આ સરકારનો મને આવેલો કાગળ છે એટલે કોઈ કે હિન્દુ વ્યક્તિ હિન્દુની જમીન ઉપરથી ખરીદીને પરમિશન માંગે તો સ્વાભાવિક છે કે ત્યાં આગળ પરમિશન કાયદાના આધાર ઉપર મળી જાય હવે એ કાયદાના આધાર ઉપર જયારે પહેલો ફ્લેટ મુસ્લિમને વેચવા નીકળશે ત્યારે અસંધારો લાગશે એટલે મેં આપ સૌએ મારા અનેક ઇન્ટરવ્યુ લીધા છે મેં હજી હમણાં પોલીસ કમિશનરની કચેરીમાં પાંચ દાડા પહેલા જે ઇન્ટરવ્યુ આપ્યો ત્યાં બી મેં કીધું એક મહિના પહેલા બી પોલીસ કમિશનર કચેરીમાં મુદ્દો ઉઠાવી ત્યારે બી મેં કીધું હતું કે મુસ્લિમ નાગરિકોને વિનંતી છે કે આ પામ ઝુમેરા કે અલ હમદ કે એની આજુબાજુના જે ફ્લેટો છે ત્યાં ફ્લેટો ખરીદીને પોતાના પૈસા પાણીમાં ન નાખે કારણ કે ત્યાં આસાન ધારો લાગુ છે અને કોઈ પણ સંજોગમાં નામની સ્કીમમાં હિન્દુ જમીન માલિક પાસેથી હિન્દુ બિલ્ડર એ જમીન ખરીદીને પ્લાન પાસ કરાવીને મુસ્લિમ સમાજ માટે લોકોને વેચાણ કરવાનું શરૂ કરેલું હતું બરાબર એટલે કોઈ પણ સંજોગની અંદર કોઈ પોતાના પૈસા એને ખાડામાં જ નાખવા જોઈએ તો પછી એમનું ધનોત થતા કોઈ રોકી નહીં શકે બરાબર ને એ બિલ્ડર પેઢીએ પોતે વિચારવું જોઈએ કે કઈ રીતે આ હિન્દુ સમાજને ખતરામાં નાખી રહ્યા છે આનો પોતે વિચાર કરવો જોઈએ એમને અનેક વખત અનેક લોકો દ્વારા મને સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો ઘણી વખત મોટા ભાગની વખત પેલી એકાદ વખત જયારે એ ભાઈ કોણ છે એ સિવાય ક્યારેય એમને મુલાકાત માટે વિનંતી કરનાર મેં કીધું કે એમને કહો કે હિન્દુ સમાજના લોકો માટે ફ્લેટ મૂકી દે બરાબર મને કોઈ જ વાંધો નથી બરાબર પરંતુ એ હિન્દુ સમાજ માટે ફ્લેટ મૂકે હિન્દુ એરિયાની અંદર હિન્દુ સમાજ માટે ફ્લેટ મૂકી દે એમને કમાવા માટે દુનિયામાં અનેક જગ્યા છે પણ અહીંયા હું એમને કમાવા નહીં દઉં આવું મેં સ્પષ્ટ એમને સૂચના આપી છે અને છતાં જો એમને એમનું વર્તન કરવું હોય તો એ કાયદા વિરુદ્ધનું વર્તન છે આવું બુક કરાવનારા વિસ્તારમાં સોનલ શરૂ કરીને ડીએવી સુધી હિન્દુ લોકો રહે છે આ હિન્દુ લોકોના હિતોની રક્ષા કરવા માટે ભારતીય જનતા પાર્ટીનો ધારાસભ્ય એ સુવો મોટો પોતાની લડત લડે છે અને એ ફરજ છે એમ કરીને અમારી લડત લડવાની ચાલુ છે આ બધા જ કાગળિયાઓ અમે તમારી સામે મૂકેલા છે અને અમારી લડત એ દરેક મિટિંગની અંદર અઢી વર્ષથી કોઈપણ મિટિંગની અંદર અમારી લડત ચાલુ છે એના બધા જ પત્રકારો કે બધા જ કલેક્ટર કમિશનર બધાને આની જાણ છે અને એ લડત ક્યારે પણ વીક પડવાની